સ્ટાર્ટ.
વાર્તા રે વાર્તા, કોની છે આ વાર્તા? વાર્તા રે વાર્તા, ભાઈ કોની છે આ વાર્તા? આ વાર્તા છગન અને મગન છે. છગન અને મગન બે જોડિયા ભાઈ, એમની છે આ વાર્તા. વાર્તા રે વાર્તા, કોની છે આ વાર્તા? વાર્તા રે વાર્તા, ભાઈ કોની છે આ વાર્તા? ચોખાઈ રાખી સાજા રહેવું, ગંદકીમાં તો માંદા પડવું. સ્વચ્છતાની વાર્તા. વાર્તા રે વાર્તા, સ્વચ્છતાની વાર્તા. સરિતાબેનને બે પુત્ર, એકનું નામ છગન અને બીજાનું નામ મગન. બંને સગા ભાઈ, પણ બંનેના સ્વભાવ અને ટેવ બહુ જુદા. છગન ચોખ્ખાઈથી રહે, પોતાની ચીજ વસ્તુ વ્યવસ્થિત મૂકે. મગન તો ઘરમાં આખું અસ્ત વ્યસ્ત કરી નાખે. છગન રોજ સ્નાન કરે, હાથ ધુએ, પણ મગનને તો ચોખ્ખાઈની ક્યાં પડી હતી? છગન આમ હાથ ધોતો ત્યારે પણ કહે, કેમ હાથ સાફ કરી સાબુ અને સમય બગાડે છે? છગન મગનની વાતને ફક્ત સ્મિત કરતો. શાળાએ પર જમવાનું થાય ત્યારે છગન હાથ ધોતો અને મગનને પણ બોલાવતો, પણ મગન તો એની મસ્તીમાં દોડતો દોડતો જમવા બેસી જાય. વળી પાછો હાથ ધોવામાં સમય બગાડવાના. આમ મગન ગોભરો રહી અને તે હાથ પગ ધોવામાં આળસ કરે. શાળાએથી ઘરે જતી વખતે પણ છગન મગનને સમજાવતો, સાંભળ મગન, હવે ઘરે જઈ હાથ પગ ધોજે. મગન તો એની વાત એક કાને સાંભળી બીજા કાને કાઢી નાખતો. તે બધી ચોખ્ખાઈ ક્યાં રાખે? એક દિવસ મગનના પેટમાં દુખાવો થયો. તેને દવાખાને લઈ ગયા. ડોક્ટરે તપાસ કરી કહ્યું, મગને હાથ ધોવાની કાળજી રાખી નથી, તેથી હાથમાંથી કીટાણુ પેટમાં ગયો છે. પૂરું એક અઠવાડિયું આરામ કરવો પડશે. આ સાંભળી સરિતાબેન અને છગન ચિંતા દૂર થઈ ગયા. થોડી વાર પછી છગન મગન પાસે જઈ બેઠો અને કહ્યું, ભૈલા, તું હાથ પગ ધોતી વખતે સમય બચાવવાની વાતો કરી. આજે તારી નિષ્કાળજીના લીધે તારો કેટલો બધો સમય બગડશે.
મગનને તેની ભૂલ સમજાઈ. તે મગને કહ્યું હમણાં મગનને તેની ભૂલ સમજાઈ. તેણે કહ્યું, હું પણ સ્વચ્છ રહીશ, એ નિર્ણય પાક્કો.
હમ હા.
આ વાર્તામાંથી એ શીખવામાં આવે છે, હું પણ સ્વચ્છ રહીશ. બધા સ્વચ્છ રહે. બસ.